હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ story sizzenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વાર્તા દુષ્ટ સાપ. એક જંગલમાં એક બહુ જૂનું વટવૃક્ષ હતું. એ વૃક્ષ પર એક કાગડો અને કાગડી માળો બનાવી રહેતા હતા. તે જ વૃક્ષના એક ખોખલા પોલાણમાં એક દુષ્ટ સાપ આવીને રહેવા લાગ્યો. દર વર્ષે મોસમ આવે ત્યારે કાગડી માળામાં ઈંડા મૂકે અને તે દુષ્ટ સાપ તક જોઈ ઈંડા ખાઈ જતો. એક દિવસ કાગડો અને કાગડી જલ્દી ખોરાક મેળવી પાછા આવ્યા. તેણે જોયું કે એ દુષ્ટ સાપ એના માળામાં ઘૂસીને ઈંડા ખાઈ રહ્યો છે. સાપ ઈંડા ખાઈ લીધા પછી તેની બખોલમાં પાછો ગયો. કાગડો અને કાગડી આ જોઈ ખૂબ જ દુઃખી થયા. કાગડાએ હિંમત આપ્યા કહ્યું કે હવે આપણે શત્રુ કોણ છે તે જાણી ગયા છીએ, આથી આપણે જરૂર કોઈ ઉપાય શોધીશું. કાગડાએ થોડું વિચારી તે જૂનો માળો છોડીને ઘણી ઊંચી ડાળી પર બીજો નવો માળો બનાવ્યો. કાગડાએ કહ્યું, હવે આપણા ઈંડા સલામત રહેશે. આ માળો વૃક્ષની ટોચ નજીક છે અને અહીં બાજ પણ ઉડતું રહે છે. બાજ અને સાપ એકબીજાના દુશ્મન છે, તેથી તે દુષ્ટ સાપ અહીં આવવાની હિંમત નહીં કરે. કાગડાની વાત માનીને કાગડીએ નવા ઘોંસલામાં ઈંડા મૂક્યા. થોડા દિવસમાં ઈંડામાંથી નાનકડા બચ્ચા બહાર આવ્યા. દુષ્ટ સાપને તો જૂનો માળો ખાલી જોઈને લાગ્યું કે કાગડો અને કાગડી બીજે ક્યાંક ચાલ્યા ગયા છે, પણ તે નજર રાખતો રહ્યો. તેને ખબર પડી કે તેઓ તે જ વૃક્ષ પરથી ઉડે છે અને પાછા આવતા રહે છે. તેણે સમજાઈ ગયું કે જરૂર તેને વૃક્ષ ઉપર નવો માળો બનાવ્યો છે. એક દિવસ કાગડો અને કાગડી ચારો ચરવા બહાર ગયા. તે દુષ્ટ સાપ પોતાની બખોલમાંથી બહાર આવ્યો અને તેને કાગડા અને કાગડીનો નવો માળો શોધી કાઢ્યો. ત્યાં કાગડા અને કાગડીના ત્રણ નાનકડા બચ્ચા હતા. દુષ્ટ સાપે તેને એક પછી એક જીવતા જ ગળી ગયો અને પોતાની બખોલમાં પાછો ચાલ્યો ગયો. જ્યારે કાગડો અને કાગડી પાછા આવ્યા તો તેઓ માળો જોઈને સ્તબ્ધ થઈ ગયા. તૂટેલો માળો અને નાનકડા બચ્ચાની વિખરાયેલી પાંખો જોઈને તેઓ સમજી ગયા કે એ સાપ જ તેના બચ્ચાને ખાઈ ગયો છે. કાગડી રડતા રડતા બોલી કે શું દર વર્ષે મારા બચ્ચા સાપનો જ શિકાર બનતા રહેશે?
કાગડાએ કહ્યું, આપણા માટે આ મહાન સંકટ છે, પણ સંકટથી ભાગી જવું એ સમાધાન નથી. મુશ્કેલીના સમયમાં મિત્ર કામ આવે છે. આપણે આપણા મિત્ર લોમડી પાસે જઈને સલાહ લેવી જોઈએ. બંને તરત જ લોમડી પાસે જઈને પોતાની દુઃખદ કથા સંભળાવી. લોમડીએ સાંભળીને તેમને સાંત્વના આપી અને થોડું વિચારીને કહ્યું, મિત્રો, તમારે તે વૃક્ષ છોડવાની જરૂર નથી. મને એક વિચાર આવ્યો છે, જેનાથી આપણે એ દુષ્ટ સાપને હંમેશા માટે ખતમ કરી શકીશું. લોમડીએ પોતાની યોજના કાગડા અને કાગડીને સમજાવી. યોજના સાંભળી બંને ખૂબ જ ખુશ થઈ ગયા અને લોમડીનો આભાર માન્યો. બીજા દિવસે તેઓએ આ યોજના પર કામ કરવાનું નક્કી કર્યું. તે જ જંગલમાં એક વિશાળ સરોવર હતું, જ્યાં દરરોજ રાજકુમારી તેની સખીઓ સાથે રમવા માટે આવતી. તેમની સાથે સેનાપતિ અને બીજા સિપાહીઓ પણ આવતા હતા. આ વખતે જ્યારે રાજકુમારી અને સખીઓ સરોવર પાસે આવ્યા અને સરોવરમાં નાહવા ઉતર્યા, ત્યારે કાગડાએ પોતાની યોજના અનુસાર રાજકુમારીના કપડાં અને દાગીના પર નજર રાખી. ત્યાં સૌથી ઉપર રાજકુમારીનો સુંદર હાર પડ્યો હતો, જે હીરા માણેકથી મઢેલો હતો. કાગડાએ બધાનું ધ્યાન ખેંચવા શોર મચાવ્યો. બધાની નજર તેની તરફ ગઈ. એ જ સમયે કાગડો રાજકુમારીનો હાર ચાંચમાં દબાવી અને ધીમે ધીમે ઉડવા લાગ્યો. સિપાહીઓએ ઉપર જોયું તો કાગડો હાર સાથે ઉડતો હતો અને બધા તેને પકડવા તેની પાછળ દોડી ગયા. કાગડો તેમને પાછળ દોડાવતો તે વૃક્ષ તરફ લઈ ગયો, જ્યાં તે સાપ રહેતો હતો. જ્યારે સિપાહીઓ નજીક આવ્યા ત્યારે કાગડાએ રાજકુમારીનો હાર એવી રીતે નીચે પાડ્યો કે તે સીધો જ સાપની બખોલમાં જઈને પડ્યો. સિપાહીઓ તરત જ ત્યાં પહોંચ્યા. તેમણે બખોલમાં જોયું તો અંદર હાર પડેલો હતો અને તેની બાજુમાં એક વિશાળ કાળો સાપ ગૂંચવાઈને બેઠેલો હતો. સેનાપતિએ બૂમ પાડી કે પાછળ હટો, અંદર એક ભયાનક સાપ છે અને તેને બખોલમાં ભાલાથી વાર કર્યો. સાપને ગંભીર ઈજા થઈ અને ઝટકા સાથે તે બહાર નીકળ્યો. સિપાહીઓને તેની ઉપર જરા પણ દયા ન આવી અને તેને ભાલાથી સાપને મારી નાખ્યો. આ રીતે કાગડા અને કાગડીએ લોમડીની ચતુરાઈથી પોતાના દુશ્મનથી હંમેશા માટે છુટકારો મેળવ્યો. આ રીતે બુદ્ધિનો યોગ્ય ઉપયોગ કરવાથી કોઈપણ સંકટનો ઉકેલ લાવી શકાય છે. ત્યારબાદ કાગડો અને કાગડી ખુશી ખુશીથી તે ઝાડ પર રહેવા લાગ્યા.
અને કાગડીએ ફરીથી તેના માળામાં ઈંડા મૂક્યા. થોડા દિવસ પછી સરસ મજાના બચ્ચા ઈંડામાંથી બહાર આવ્યા. કાગડો અને કાગડી તેના બચ્ચા સાથે ખુશી ખુશીથી રહેવા લાગ્યા. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો. અને જો મારી ચેનલ story sizzen પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરરોજ તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો મળીએ છીએ આવી જ બીજી વાર્તા લઈને નેક્સ્ટ વિડીયોમાં.